મહેસાણાની અમન ઇન્ડસ્ટ્રીઝના ત્રણસોથી વધુ કામદારો છેલ્લા પચીસ દિવસથી હડતાલ પર છે. તેમની પડતર માંગણીઓને લઈને આ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે કંપની માલિકો અને કામદારો વચ્ચે સમાધાન ન થતા ફેક્ટરી સામે હડતાલ કરી રહેલા કામદારોને હટાવવા પોલીસ પ્રયાસ કરી રહી છે. પોલીસે સ્થળ પર પહોંચીને કામદારોને હટાવવાનો પ્રયાસ કરતા કામદારોમાં રોષની લાગણી ફેલાઈ હતી. હાલની પરિસ્થિતિ મુજબ કંપની મેનેજમેન્ટ અને કામદાર યુનિયન વચ્ચે સમાધાન માટે વાત ચાલી રહી છે.
આજે જે આંદોલન માટે જે મજદૂરો બેઠા છે, શું કહેવા માગશો એ બાબતે?
એટલે એમાં તો ખાસ વધારે જણાવવાનું એ છે કે અમે જે લોકો મજૂરો છીએ બધા કંપનીના લોકલ, મતલબ દીતાસણ, જગુદણ, મહેસાણાથી માંડીને એના બધા વર્કરો છીએ, લગભગ સાડી ત્રણસો ઉપર છીએ. તો એ લોકોને એક જ માંગ હતી કે નોકરી સેફ સાઈડ નોકરી થાય. કોઈને પંદર, વીસ, ત્રીસ વર્ષથી નોકરી કરે છે બધા, બરાબર છે. તો સડનલી ગમે ત્યારે નીકાળી દેતા હતા. એક એ ઇસ્યુ આવ્યો હતો. પછી બધાને બીક પેટી કે ભાઈ નોકરી નહીં હોય તો ભાઈ ખાઈશું શું, આટલા વર્ષ આપણે નોકરી કરી છે. તો તો એના અનુસંધાનમાં મેં મેં જ આગેવાની કરીને બધાને એક બનાવીને એક યુનિયન બનાવ્યું છે, જે ત્રણસો ને છત્રીસ માણસો હાલ ઓલરેડી ઓલરેડી માજુ છે. તો બનાવ્યું એના પછી કંપનીએ અમારા ઉપર પેતરા ચાલુ કર્યા, અવનવા રાજ્ય બહાર ટ્રાન્સફર આપી દીધું છે. પછી જે અમારા લેબર કોન્ટ્રાક્ટરના ઇઠ્ઠોતેર માણસો છે એ લોકોને સડનલી બીજા કોન્ટ્રાક્ટમાં જોડાવાના અને અલગ અલગ નિયમો કે જે ખરેખર હોય ને એ કાનૂનમાં છે જ કે નોકરી કરતી વખતે તમારે શું શું કાળજી રાખવાની હોય છે, કંપનીના વિરુદ્ધમાં કે કંપનીના અગેન્સ્ટ કે શું કરવું, એના રિલેટેડ ગુજરાત ગવર્મેન્ટે બનાવેલા જ છે. એના અલગથી બતાવવાની જરૂર નથી કે ભાઈ તમારે ચોરી નથી કરવાની, તમારે અગિયાર મહિના પછી રેન્ટ પર રહેતા હોય એવી રીતે કરાર નથી લખવાનો. એક નૈતિક ફરજ છે કે આપણી આ કંપની છે, આપણી સમજીને જ ચાલવાનું છે, બરાબર. તો એ લોકોને સડનલી બહાર કાઢી દીધા છે, કાર્ડ બંધ કરી દીધા છે. તો અમે લોકો કંપનીના એમ્પ્લોય એમને જોડાઈને સાથે રહીને કે ભાઈ આમનું રદ કરો, જે પ્રોસેસ હશે એ આપણે સાઇન કરીને કોસ્મોસમાં લઈ લઈશું. એ આ લેવલની વાત હતી. કાલે અમારે સમાધાન થઈ ગયું છે. હવે અત્યારે ખબર નથી શું કર્યું પોલીસે, એક બે માણસને માર્યા છે અંદર, તો અહીંયા પાટું બી માર્યું છે બે ત્રણ માણસને, પણ એ બીવાઈ ગયા છે, ડરી ગયા છે, એ બોલશે નહીં. મને મેં પૂછ્યું કે કોને બોલ્યું મારો, પણ એ બોલતા નહીં, ડરી ગયા, એટલા બીવાઈ ગયા છે. એટલે બીજું કોઈ આમાં હાલ કોઈ માંગણી છે નહીં અમારી.
કઈ પોલીસ ચોકીથી અટકાયત?
એ લોકનાથ લોકનાથ પોલીસ ચોકી ચૌધરીભાઈ કરીને છે કે કેવિન કેવિન ચૌધરી કેવી ચૌધરી કરીને છે, એમને જે માર્યો છે, હવે અહીંયા બી માર્યો છે ને તો બી માર્યો છે, મોઢા પર ઉજી ગયું છે. અત્યારે છોડે એટલે અમે દવાખાને લઈ જવાના છે એમને. પછી જે કાર્યવાહી થશે એ કાયદેસર અમે કરીશું.
અત્યારની સ્થિતિમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે?
અત્યારે સ્થિતિમાં એવો નિર્ણય આવ્યો છે, જે મેં જણાયા તમને, જે રેન્ટ ઉપર રહેવાના અગિયાર મહિનાના ગમે ત્યારે યુનિયન નહીં બનાવી શકો તમે, તમારા વિરુદ્ધ આવી એક્શન લઈશું, ટ્રાન્સફર કરી દઈશું. એ મુદ્દા અમે ચેન્જ કરાવ્યા કાલે લેબર કમિશનર કામિનીબેન બેન્કરના સામે અને અશ્વિન પરેશ વ્યાસ વકીલ છે, જે કંપની હાયર કરેલા છે, એમના સામે આ મુદ્દા મૂક્યા, એમને ચેન્જ કરીને લાયા. એક બે પોઈન્ટ થોડા હતા કંપનીના અંદર ટ્રાન્સફર થઈ શકશે, એક એ પોઈન્ટ હતો, ઇન કરવાનું હતું, ખાલી ઇન નહોતું કરેલું, એટલું બાકી હતું કે કાલે હું કરાવીને પછી આ બધાને આપણે અંદર બોલાવીશું, પછી એ લોકોની જે કાર્ડની પંચિંગની પ્રોસેસ હોય છે એ કરીશું. લીડર તરીકે હું સાથે રહેવાનો હતો. આ ચર્ચા થઈ હતી. પણ સવારે આવી પોલીસ, જ્યાં અમે બેસતા હતા હાઈવે ઉપર, જે ગવર્મેન્ટની જગ્યા છે, કંપનીને નથી, તો એ કણ બધાને પાટા માર્યા, ધક્કા માર્યા, પાંચસો મીટર દૂર જાઓ. અમે આજે પચીસ દિવસથી બેઠા છીએ તો કોઈ કંપનીનું નુકસાન નથી કર્યું, નથી ગવર્મેન્ટનું કર્યું, શાંતિથી બેઠા છીએ.
તો પચીસ દિવસથી કંપનીનું કામગીરી ચાલુ હતી કે બંધ છે? આ વર્કરો
બહારથી લાવવાનો પ્રયત્ન કરતા હતા અમારી જગ્યા પર માણસો લાવવાનો, પણ અમે કંપનીને બી કહી દીધું હતું અને માણસોને બી કહી દીધું કે આપણી જગ્યા પર કોઈ જવો ના જોઈએ, જો જશે તો અમારી વેલ્યુ શું? ઝીરો. ત્રણસો પચાસ માણસ એડમિટ કરી દે, ભરતી કરી દે, અને અમારા કરતાં ડબલ ઓફર પગાર. પાછી એ બી તમને કહી દઉં, પગારની ઓફર ડબલ, કે જેનો એ ચારસો પગાર છે એને નવસો, હજાર, બારસો પગાર સ્ટાર્ટિંગ, જેને કંઈ આવડતું નથી.
હમ, આ કેટલા વર્ષથી આ લોકો અ, નોકરી ઉપર હતા?
નોકરી પર કોઈના બે વર્ષ, કોઈને પાંચ વર્ષ, સાત, આઠ, નવ એવા દસ વર્ષ સુધીના છે કે જેના પરમેનન્ટની કન્ડિશનમાં છે, તો બી કંપની કરવા માટે બંધાયેલી હતી. હવે અધર હાથ કરીને આખા કાંત નહીં કે કાન હાથે આડા કરીને નીકળી જાય, એક પોઝિશન પર કામ કરવા માંડી હતી. જે એક જ વર્ચસ્વ હતું હિન્દી ભાષીનું, એ લોકો કેમ થતા મારી જગ્યા પર કોન્ટ્રાક્ટ આપી દે, મારો પગાર પચાસ હજાર હોય તો સામે દોઢ લાખમાં કોન્ટ્રાક્ટ આપી દે એને. આ કંપનીનો ફાયદો કે નુકસાન?
તમે એવું કહેવા માગો છો કે ગુજરાતની અંદર પણ પરપ્રાંતિયોનો દબદબો છે?
જબરજસ્ત, જબરજસ્ત. અત્યારે તો ખતરનાક છે, ખતરનાક છે, જે ખરેખર અંગ્રેજો ગયા પણ બીજા અંગ્રેજો આવી ગયા એ લેવલ ઉપર કામ થઈ ગયું છે. અને યોગદાન અમારું કેટલું છે એમને બી ખબર નથી. મેં સિંગ ચણા ખાઈને કંપનીમાં મેં નાઇટો કરી છે, ઓવર ટાઈમ કર્યો છે, બે હિસાબ એ રેકોર્ડ કાઢો ને તમે વિચાર કરો, બસો કલાક ઓવર ટાઈમ મેં કરેલો છે.
તમારું ત્યાં કંપનીમાં શું કામ હોય?
મારું મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટનો મેન્ટેનન્સનું વર્ક કરું છું, પૂરા કંપનીનું પ્લાન્ટ આખો મેન્ટેનન્સ, ઇલેક્ટ્રિકલ મિકેનિકલ લેવલનું અમે સંભાળીએ છીએ.
આપણે યુનિયનનું કંઈ નામ આપેલું છે?
કેમિકલ મજદૂર પંચાયત, સીએમપી શોર્ટ નામ છે.